અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાં હત્યાનો બનાવ બન્યો હતો. આરોપી નરેશ ચૌહાણે પોતાની સગી બહેન ગીતાબેનની છરી વડે હત્યા કરી નાખી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. અમરેલીમાં સાપર ગામના મૃતક ગીતાબેનનો દીકરો હાર્દિક અને આરોપીની દીકરી ખુશી વચ્ચે પ્રેમ સંબંધ હતો. હાર્દિક ખુશીને લઈને ભાગી જતા આરોપી નરેશ ચૌહાણ ગુસ્સે થયા હતા. તેઓ સાપર ગામમાં અરવિંદ બચ્ચુભાઈ રાઠોડના ઘરે પહોંચ્યા અને દિવાલ કૂદીને અંદર પ્રવેશ્યા હતા. ત્યારબાદ ગીતાબેન સાથે ઉગ્ર બોલાચાલી કરી છરી વડે હુમલો કર્યો હતો. વચ્ચે પડેલા ગીતાબેનના સાસુને પણ છરીના ઘા મારવામાં આવ્યા હતા, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. એએસપી જયવીર ગઢવીએ જણાવ્યું હતું કે બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં હત્યાની ઘટના બની હતી. ફરિયાદીની દીકરા દ્વારા આરોપીની દીકરીને ભગાડી જતા આરોપીને સારું નહીં લાગતા ઘરે આવી આરોપીને તેમની બહેનને છરી વડે ઘા મારી હત્યા કરી હતી. વચ્ચે આવતા સાસુ પણ હુમલો કર્યો હતો. હાલ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમની દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
ઘટનાના સાક્ષી કાળુભાઈ મકવાણાના જણાવ્યા મુજબ તેઓ ત્યારે ઘરમાં હાજર હતા. આરોપીએ પહેલા ડેલી પર પાટા માર્યા અને પછી દિવાલ કૂદીને અંદર પ્રવેશ કર્યો હતો. તેમણે હત્યા થતી જોઈ હતી, પરંતુ આરોપી તેમની સામે થતા તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. બગસરા પોલીસ આ મામલે હત્યાનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી લીધી છે. એસપી જયવીર ગઢવી સહિતની ટીમ ઘટનાની મુલાકાત લીધી હતી. પોલીસ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.